સીતારામ મિત્રો, કોઈ પણ ભગવાનની મૂર્તિ હોય તેનું મહત્વ તેના કદ, રંગ અને ધાતુ પ્રમાણે અલગ અલગ હોય છે. તો ચાલો આપણે જાણીએ કે ગણેશજીની કેવા કેવા પ્રકારની મૂર્તિ આપણા ઘરે લાવવાથી કેવા કેવા પ્રકારનું ફળ મળે છે. મિત્રો, જો તમે ગણેશ ચતુર્થીના અવસર પર ભગવાન ગણેશની ચાંદીની મૂર્તિ તમારા ઘરમાં લાવશો તો તે તમને ખ્યાતિ અપાવશે. આંબા, પીપળા અને લીમડાના લાકડામાંથી બનેલી મૂર્તિ લાવવાથી ઉર્જા અને સૌભાગ્ય મળે છે. પિત્તળની મૂર્તિ ઘરમાં લાવવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશીઓ આવે છે. લાકડાની મૂર્તિ ઘરે લાવવાથી સારું સ્વાસ્થ્ય અને લાંબુ આયુષ્ય મળે છે. એવું માનવામાં આવે છે કે નવવિવાહિત યુગલો માટે તાંબાની ગણેશની મૂર્તિ ખૂબ જ શુભ હોય છે. ગાયના સાણમાંથી બનેલી ભગવાન ગણેશની મૂર્તિ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. રંગની વાત કરીએ તો ઘરમાં ભગવાન ગણેશની સિંદૂર રંગની મૂર્તિ લાવવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. બીજી તરફ જો ભગવાન ગણેશની સફેદ રંગની મૂર્તિ લાવો છો તો તેનાથી ઘરમાં ખુશીઓનું આગમન થાય છે. મિત્રો, સામાન્ય રીતે તો ભગવાન ગણેશની મૂર્તિ લાવી અને આપણા ઘરે સ્થાપના કરીએ તો ગણપતિ બાપા અવશ્ય રાજી જ થાય છે, પણ જો તેમાં થોડુંક ધ્યાન રાખવામાં આવે તો ગણપતિ બાપા આપણા ઉપર વિશેષ રાજી થાય છે.